બોડેલી બજારમાં આવેલ વાસણના વેપારી પર યુવતીની છેડતીના આરોપમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી. યુવતી વાસણનો ભંગાર વેચવા દુકાને જતા જ્યાં વાસણનો વેપારી તેને કોકર લેવા માટે દુકાનના પાછલા રૂમમાં મોકલી હતી. રૂમમાં ગયા બાદ દુકાનદારે યુવતીના કમર અને છાતીના ભાગે હાથ મૂકી છેડતી કરવાની યુવતીએ આ બાબતની ફરિયાદ આપી છે. આ કૃત્યથી હેબતાઈ જઈને દુકાનદારને ધક્કો મારી બહાર આવેલી યુવતીએ બચાવો બચાવોની બૂમો પાડી હતી. તેવામાં રેલવે સ્ટેશન બાજુથી આવી રહેલી તેની બહેને તેને જોઈને તેના કાકા તેમજ પોતાના પરિવારને ઘટનાની જાણ કરી હતી. તેમજ અગાઉ પણ આ દુકાનદાર આ યુવતીને ભંગારના પૈસા આપ્યા વગર ધક્કા ખવડાવતો હોવાનું જાણવા મળ્યું છે, જેને લઈને આ યુવતીએ બોડેલી પોલીસ સ્ટેશનમાં આ દુકાનદાર વિરુદ્ધ છેડતીની ફરિયાદ કરી હોવાનું જાણવા મળે છે. બોડેલી વેપારી જે છે તેને પોલીસે દુકાનદાર શેખ વલી મોહમ્મદની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.